ચાલો, ચાલુ કરી દીધું છે આપણા.
હું એવું જોઉં.
અલે હાય, આ તો ના ચાલે લે ભવિષ્યના અંદર.
એટલે આની અંદર જોવું ખરાબ નહીં આવતું કોઈ?
હાલો.
ના ખરાબ આવે.
હજી જ ના આવે કદી આગળ.
એ ભાઈ.
હલો.
લે હાલો, ટેબલ ગીત વગાડવાનું.
બંધ કરો ચાલ.
ઈ ઈ ઈ એ સાથી રે.
આનો ઢોલો. આ જીવનમાં છો આગળ આવવાનો પણ હું
ફોનમાં કેસે ફોનમાં કેસે ચાલુ કરી દે તું.
ટેન્શન ના લેતા, હું લાવે લે. તો ખૂંખાર અવાજના અંદર નાપડાના સાથે આવી ગયા છે ગુજરાતના એવા નવા સિંગર, જેમનું નામ છે સમીર ઠાકોર. ધમ આસીનો અવાજ આવે ભાઈ. અલ્યા ઢોલવાળા ભાઈ, થોડું વાસ્તવ વગાડો ઘડીક, હજુ પ્રોગ્રામ ચાલુ થાય. અમારા ઢોલવાળા ભાઈ થોડા ઉતાવળિયા હા, એટલે વગાડવાનું ચાલુ રાખે એવા હા, પણ તોય ગા હા અમારો ભાઈ. ઊભા રહેજો અને ચાલુ કરજો સમીરભાઈ.
પેલા તમે ગો, પછી આપણે ગઈએ.
એ સમીરભાઈ ગાય તો ગૌ.
ફેમસ ગીત ગઈ તો.
લે યાર, હા, તમારું ગો ને.
અને પેલા સુજલ ઠાકોર આપણા ફેમસ હતા અત્યારે, અને એમનું ગીત આવડતું હોય ના આવડતું હોય
તો એ ગાવું હોય ત્યારે.
અને તોય ગાય હા મારા સમીરભાઈ, ગઈ નાખો.
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા જતીનની ઓખમાં.
અલ્યા એ આ તો ફૂમતા કાકાનું ગીત હ.
એવું હે? પણ અત્યારે યાર ટ્રેન્ડિંગમાં ભાઈ ગાય ને આપણો સુજલ.
આ ભાઈ ભલે ફૂમતા કાકાનું ગીત રહ્યું, પણ અમારા સુજલભાઈ ગાય હ એટલે અમારા સમીરભાઈએ ગા હ. અને તાણ ચાલુ કરો ફરીથી.
સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. હ એ રૂડી રે રંગીલી રે કોના તારી વાસડી રે, એ રૂડી રે રંગીલી રે કોના તારી વાસડી રે, વાસલડી તો વાસલડી રે.
વાસલડી તો આ મંદિરીએ હંભરાય રે, આ ઈડોણી વડગોણીડી કોનુડા તારી વાસડી રે. ત્યારે હવે મારા જતીનભાઈ બે લીટી ગાશે.
ભાઈ, ઉભા રહેજો, માઇક ટેસ્ટિંગ કરી લઉં. અમે થોડા કલાકાર નવા નવા છીએ એટલે થોડી મસ્તી થતી રહેશે. અમારા ભૂલ થાય તો મા ભાઈ સોરી, પણ સબસ્ક્રાઈબ તો કરી લેજો, જેમ કે આવા આવા વિડીયો અમારે રોજ બનાવવાના. હા, અને સમીરભાઈ કહેતા હોય તાણ ગાવું હોય ત્યારે રૂડીને રંગીલી કોણ હા તારી, આગળ શું આવે? સડી રે.
વાસડી.
અલે ભાઈ, નાસિક વગાડો યાર તમે તો.
ઢોલવાળા ભાઈ, હરખું વગાડો ને યાર.
એ ઢોલવાળા ભાઈ, હરખું વગાડજો તો વિડીયો વાયરલ છે. અલ્યા, બે હાથે ને બે હાથે લાઈકો ઠોકતા રહો. હા, અને જમણા હાથે ઠોકો. અમે થોડું મસ્તી કરીએ છીએ ભાઈ, તમે લોકો અમારી મસ્તીને અને અમારા કલાકાર એટલે અમારા સમીરભાઈનો સન્માન કરીને ગાવું હોય ત્યારે જય ગીત ગાઉં. એ હો ગાશે તો અમારા સમીરભાઈ.
એક.
હા, મેલીને ગઈ છે એકલો.
હ.
એ મેલીને ગઈ છે એકલો.
આજ નથી તારી હાજરી, મન વિહરતી નથી, એ કારી ઓખો તારી માજરી. હ. મારા સપને આવે તું મને આજ નથી રે વિહરતી, સપને આવે તું મને, મને નથી રે વિહરતી મારા. હ. થોડું ઓછું ફાવે એટલે યાર મિસ્ટેક રહેશે. નવા નવા આવીએ અમે.